તલવાણા ગામે વૃક્ષારોપણ અભિયાનનો પ્રારંભ થયો. તલવાણા ગામે મુખ્ય દાતા માતુશ્રી લક્ષ્મીબેન તલક્ષીભાઈ છેડા, સુપુત્ર કિયાંશ કિયાન અને જયાબેન છેડા પરિવારના હસ્તે વૃક્ષારોપણ અભિયાનનો પ્રારંભ કરાયો. માંડવીના તલવાણા ગામે સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ તથા તલવાણા ગામવાસીઓ, તલવાણા ગ્રામ પંચાયત, ગ્લોબલ કચ્છ, કચ્છમિત્ર સુખનું સરનામુંના સથવારે 2000થી વધુ વૃક્ષોનું વાવેતર કરાયું. આ પ્રસંગે આશીર્વાદ આપવા પૂજ્યપાદ શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ તથા ગુરુકુળના સંતો શાસ્ત્રી શ્રી કૃષ્ણ જીવનદાસજી મહારાજ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તલવાણા ગામના સરપંચ કનુભા જાડેજાએ મુખ્ય દાતા જયાબેન છેડા પરિવારનો તેમજ સહયોગી દાતાઓનો આભાર માન્યો હતો.
ગામ તલવાણામાં આજે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો એમાં ગ્લોબલના મેમ્બર્સ, ચેરિટી મેમ્બર્સ જે હાજર હતા, ધીરજભાઈ છેડા, એકલવીર, એમના સૌજન્યથી આજે અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો અને ખૂબ સારી રીતે બધાએ સાથ સહકાર આપ્યો. ગામવાળાએ પણ ખૂબ સારી રીતે સાથ સહકાર આપ્યો. જ્યારે કનુભાઈ મને મળવા આવ્યા કે ભાઈ, મારે અહીંયા ગામમાં કંઈક કરવું છે, તો મેં કીધું શું કરવું છે? તો કે વૃક્ષ રોપવા છે. તો પહેલાં તો મને લાગ્યું વૃક્ષ રોપવામાં મારી શું જરૂરત છે, એ તો તમે પોતે નથી રોપી શકતા. તો કે ના બેન, એ વૃક્ષ નથી જે આ ગમે ત્યાં રોપી નાખવાના છે, આ તો 2000 વૃક્ષો રોપવાના છે અને એક વૃક્ષના 1200, 2000, 1500 જેવા જેવા કોઈ પૈસા બોલે. એનો બજેટ હજી આવ્યો નથી, હવે આવશે એટલે કરી નાખશે બધા. તો મેં કીધું કંઈ વાંધો નહીં, તમે કરી નાખો. તો ગ્લોબલ સંસ્થાવાળાએ કીધું કે અમે પણ તમને સાથ આપશું, આપણે અડધા અડધા કરશું.
સદભાવના.
કે સદભાવનાવાળાએ કીધું કે આપણે અડધા અડધા આપશું. તો આજે બધા ગામવાળાઓએ પણ અમને ઝાડ રોપણમાં બધાએ મદદ કરી. કોઈએ 2 ઝાડ આપ્યા, કોઈએ 10 આપ્યા, કોઈએ કાંઈક આપ્યા. એકલા હાથે તો ક્યારે પણ 2000થી કરીને કે 3000ના ઝાડ રોપી ન શકાય. માટે બધાના ઝાઝા હાથ રળિયામણા માણસ કહે છે, તો એવી રીતે જો બધાના હાથ લાગે તો મને નથી લાગતું કે તલવાણા નંદવંદન બનવામાં લેટ થાય. નંદવંદન બનાવવામાં તલવાણા મને નંદવંદન બનાવવા માટે કનુભાઈએ પાન ખાધેલું છે, સોપારી નથી ખાધી. એમને બસ કાંઈક કરવું જ છે, તલવાણા તલવાણા તલવાણા, અને તલવાણાના તો અમે તોરીલા છીએ. તો અમે કીધું કંઈ વાંધો નહીં કનુભાઈ, તમે આગળ આગળ, અમે પાછળ પાછળ. તો આજે કનુભાઈના જે પણ મદદથી કે જે એમના વિચારોથી અમારું ગામ આજે જે નંદવંદન બનવા જઈ રહ્યું છે, તો મારી ઈચ્છા છે કે 4 વર્ષમાં એ સાચે જ સાકાર થઈ જાય સપનું, અને પાછા આપણે આવી જ રીતે ઇન્ટરવ્યૂ આપીએ અને બધાને દેખાડીએ કે જુઓ અમારું તલવાણા ગામ નંદવંદન થઈ ગયું છે. જય જિનેન્દ્ર.
હું કનુભાભી જાડેજા, ગામ તલવાણા સરપંચ છું અને માંડવી તાલુકા સરપંચ સંગઠનનો પ્રમુખ છું.
આજે અમારો ઐતિહાસિક દિવસ, જે ગામમાં કહીએ એ ઐતિહાસિક દિવસ હતો. જ્યારે તમે જયાબેનની વાત કરો તો આજથી મને 15-20 દિવસ પહેલાં જ્યારે એવું મન થયું કે ભાઈ આપણે કંઈક કરીએ ગામ માટે, તો શું કરવું? તો બીજું તો જયાબેને ઘણું કરી દીધું છે, ઘણું. તમને મારે આખું લિસ્ટ બનાવવું પડશે, એટલા કામ કરે છે. જે મારા 2.5-3 વર્ષના સરપંચ કાર્યકાળમાં જયાબેને મેં જે પણ મને કંઈ પણ જોઈતું હોય તો કોઈ પણ વસ્તુને મને ના નથી પાડતા. આજે સમજી લો કે પહેલી જ મેં અમે શરૂઆત કરી જયાબેનના દાનથી કે નાના ભૂલકાઓ જે છે અમારા આંગણવાડીના, એને અમે ઠંડા પાણીના કુલર અને પછી ગામને પાણી ઠંડુ પાવા માટે પારબ એવો ને એવો સારામાં સારો એક ગેટ બનાવ્યો. આજે તમે જોઈ શકો છો ગામમાં ફર્સ્ટ ક્લાસ ગેટ. અને એવી રીતે ગાયો માટે જ્યારે ચારા માટે અમારે ગોડાઉન નહોતું, આજે 5000 સ્ક્વેર ફૂટનું ગોડાઉન બનાવ્યું. અને એવી રીતે સીસી કેમેરા, સ્કૂલમાં ઇન્ટરલોક, હરેક વસ્તુ એવી નાની નાની વસ્તુ તો ઘણી સમજી લો કે દર વર્ષે આવે ને છોકરાને આપણે ભણવાના જે ઠેલા જોઈએ એ તો બેન તરફથી હોય છે, શીશ પેન હા ના એવું તો એમને રોજ ચાલુ પડ્યું હોય, અહીંયા જમણવારે આ છે ના છે. પછી આજે 3 વર્ષ થયા ગાયો માટે દર પાછલા દિવસે વરસાદ ન થાય ત્યાં સુધી આ દાતા પરિવાર ચારો નાખે છે. આજે આ સાલ 2 મહિના નાખ્યો અમે ચારો. એટલે આ ગામના જયાબેનના તો જેટલા ભગવાન આપણે એમ કહીએ છીએ ભાઈ જયાબેનને આયુષ આપે, આ ગામ માટે આયુષ આપે, રાતડિયા ગામ માટે આયુષ આપે, કચ્છ માટે આયુષ આપે. એટલે જયાબેનને પછી ત્યારે હું અહીં આવ્યો અને એવું મને એવું થયું નક્કી કે ભાઈ હવે કંઈક કરવું છે. મને તમારા જેવાએ કીધું કે ભાઈ હવે તમે હરિયાળું ગામ બનાવો. તો હરિયાળા ગામ બનાવવા માટે અમે પહેલાં પણ 1800 વૃક્ષ વાયા હતા, જે સ્વામિનારાયણના સંતો દ્વારા અમે 1800 વૃક્ષ વાયા છે. પછી વળી એમ થયું કે ભાઈ 5 વર્ષ શું તો 5000 વૃક્ષનો સંકલ્પ કરવો જોઈએ. તો આ સાલ મેં 2000 વૃક્ષનો સંકલ્પ કર્યો. હવે પછી અમારે કે એવું થયું કે ભાઈ સંસ્થા એક સદભાવના સંસ્થા અને ધીરજભાઈ છેડા એકલવીર જે ગ્લોબલ કચ્છ ચેરમેન છે અને કચ્છ મિત્ર, એમની સાથે આજે ટાઈ કરી અમે અને અમે જે અમારા વિચાર આવ્યા અરસપરસ વિચાર એકબીજા રજૂ કર્યા અને નક્કી કર્યું. તો એમણે મને કીધું ભાઈ આપણે આવી રીતે કરીએ તો સમજી લો કે એક ઝાડના 3000 રૂપિયા ખર્ચો છે. એવી રીતે અમે 2000 વૃક્ષનો આજે 60 લાખ રૂપિયાનો ખર્ચો થાય, એમાંથી સમજી લો કે 50% મારા 50% એમના, તો હવે 50% 30 લાખ કરવા ક્યાંથી? ત્યારે મને એક મગજમાં આવ્યું કે મારા બેન જયાબેન છે અને મને નિરાશ નહીં કરે. ત્યારે હું જયાબેન કને આવ્યો. જયાબેને પહેલાં જ મને 5 લાખ કીધા, પણ મેં કીધું જયાબેન 5 લાખથી કાંઈ નહીં થાય. બીજી 2 દિવસ પછી હું આવ્યો તો શું થશે? આ તો 5 લાખમાં નહીં થાય, આપણો સંકલ્પ છે. તો મેં કીધું તમારે 50%માં ઊભું રહેવું છે. તો મને કે શું પણ, મેં કીધું 15 લાખ દે. મને કે 15 લાખ. એટલે આ બેન જે કહીએ ને જગડુશા, અમારા ગામ માટે આજે જગડુશા છે, તો સીધા 15 લાખનું દાન આપી અને પહેલ કરી છે આ ગામ માટે. અને પછી એના પછી સ્વામિનારાયણ ગુરુના સંત સમજી લો કે કૃષ્ણજીવન સ્વામી, એમને મેં વાત કરી તો એમણે પણ મને 200 ઝાડ લખાવ્યા. પછી સમજી લો કે ભરતભાઈ કાંતિભાઈ સભાડિયા છે, એમને વાત કરી તો 100 ઝાડ એમણે મને લખાવ્યા. પછી અમારા એવા જ હરખચંદભાઈ છે, નવીનભાઈના ભાઈ, એમના માતૃ તરફ છે, એમને પણ 50,000 લગાવ્યા. પછી મેઘજી બાપુ પરિવાર છે, એમને પણ 50,000 લખાવ્યા. એવી જ રીતે હિંમતસિંહ રાઠોડ છે, જેને જેને વાત કરી એમને પણ 34-35 હજાર લખાવ્યા. પછી આફ્રિકામાં રહેતા જે આપણા વૈભવભાવ છે એને પણ લખાવ્યા. એવી જ રીતે સમજી લો કે જે જેને મેં વાત કરી એ લોકોએ ભલે મને ના, હજી સુધી અમારે કોઈ ના નથી પડતું. એટલે અમારો આ જે સંકલ્પ છે એ સંકલ્પ તરફ અમે જઈ રહ્યા છીએ. અને ટૂંક સમયમાં અમે આજે ખાતમુહૂર્ત એનું મુહૂર્ત કર્યું વૃક્ષારોપણનું, એટલે આજથી મુહૂર્ત કરી એટલે આજે અમારો આજે સ્ટાર્ટ થઈ ગયું આ વૃક્ષ વાવવાનું. એટલે વ્યવસ્થિત વૃક્ષ વાવશું. અને એ સંસ્થાએ અમને નક્કી કર્યું છે કે જ્યાં સુધી વૃક્ષ બરાબર ન થાય ત્યાં સુધી એ લોકો અહીંયા રહેશે, 3થી 4 વર્ષ અહીંયા રહેશે અને વૃક્ષનું સારી રીતે ખાતર પાણી દઈ અને ફર્સ્ટ ક્લાસ એનો જતન કરશે અને ઉછેરશે. એવી જ રીતે અમારે જે સમજી લો ગૌ જે ગાયો માટે છે એના માટે પણ અમે નક્કી કર્યું છે કે ભાઈ ગાયો માટે અલગ આખો અમારો વોટર સપ્લાય છે, અહીંયા કને 50-100 ભેગા ઝાડ વાવી અને એ પણ સમજી લો કે અહીંયા ટોટલી ઝાડ જયાબેન નખાવશું. અહીંયા ટોટલી ગાયો માટે સમજી લો કે 50-100 ઝાડ ભેગા નખાવી અને ફર્સ્ટ ક્લાસ એવું બનાવશું. એટલે જયાબેનનો તો આ જેમ કહીએ ને એમ અમને કોઈ વસ્તુની ના નથી પડતા.
ખાસ કરીને વૃક્ષો.
એના માટે સેફ્ટી તો સમજી લો 10 ફૂટનું પિંજરું આવશે અને ઓછામાં ઓછું 8 ફૂટનું હાઇટનું ઝાડ આવશે. અત્યારે તમે જોયા ને 8-10 ફૂટનું હાઇટનું પિંજરું આવશે, ઊંટ પણ નહીં પહોંચે. અને ટોટલી જવાબદારી, 4 દિવસે પાણી આપશે, એનું જતન કરશે અને એની પૂરેપૂરી સેફ્ટી છે. અને આ જે ઝાડ અમે વાવશું એમાંથી સમજી લો 2099 નહીં થાય, 2000 પૂરા જ વૃક્ષ છે. અને એનાથી વધુ અમારો સંકલ્પ 2000નો છે, પણ એવું નથી કે 2000, સમજી લો કોઈ વાર એવો આવી જશે દાતા અને કોઈને એમ થશે 2500, 2000, 5000, તો અમે અમારો આ પ્રવાહ ચાલુ રાખશું. જેટલા વૃક્ષ વાવા છે એવું મેં તો નક્કી કર્યું છે કે 5000, 5 વર્ષમાં 5000 વૃક્ષ વાવા બેનના સહયોગથી, અને બેન મને ના નહીં પડે એમાં. અને બીજું પણ મેં અમારું બેનથી અમારે ઘણી વખત ચર્ચા થતી હોય કે પછી અમારા એવી ચર્ચા થઈ કે ભાઈ આંગણવાડી બાજુમાં છે, બેન અહીંયાથી નીકળે આંગણવાડીમાં, તો આંગણવાડી માટે બાલ ગાર્ડન જે નાના બાળકો માટે, એના માટે પણ બેને આજે અમે એનું પણ ખાતમુહૂર્ત કર્યું. એટલે એનું પણ ફર્સ્ટ ક્લાસ ખાતમુહૂર્ત કરીને એ પણ ટૂંક સમય કામ ચાલુ કરશું. અને પછી અમારો જો સરપંચ તો 5 વર્ષ હોય, પણ પછી શું રાજ હરી ઈચ્છા તો હોય તો પર આવી, પણ ના પણ આવી શકે. પણ આપણે એવું કરવું છે કે પછી પણ જો બેનની સેવા ચાલુ રહે, બેનની નામના રહે, એના માટે અમે એક ટ્રસ્ટનું વિચાર્યું છે કે ટ્રસ્ટ મારફતે પણ કેમ નાના માણસોને સેવા થાય, કોઈને ડૉક્ટરીની જરૂર હોય, કોઈને કાંઈ જરૂર હોય, કોઈને કાંઈ આર્થિક રીતે જરૂર હોય, પણ એવું પણ અમારો એક સંકલ્પ છે. અને અમે એવું સાથે મળી અને ટૂંક સમયમાં એનો પણ અમે વિચાર છે અને એ પણ ભગવાન કરશે, મહાવીર ભગવાન, તો એ પણ થઈ જશે. એટલે અમે એની ફૂલ તૈયારી છે. એટલે બેને પણ મને આ પાડી છે, એની પણ અમે ફૂલ તૈયારી કરીએ છીએ. એના માટે મેં આજે પણ અહીંયા બોલું છું, સરપંચ સંગઠનનો પ્રમુખ છું, એટલે ખાસ બધા સરપંચોને હું અહીંયાથી વિનંતી કરું છું કે ભાઈ આપણે 5 વર્ષ મળ્યા છે, તો 5 વર્ષ મળે છે તો એનો સદુપયોગ કરવાનો છે. આપણે સદુપયોગ કેવો કે આવી રીતે સારું કાર્ય કરવાનું છે ગામ માટે. જ્યારે ત્યારે આ મોકો નથી મળતો આપણને, આ મોકો આપણને મળ્યો છે, ભગવાને આપણને દીધી છે, તો આપણે આજે આનો પૂરેપૂરો સમય કાઢી અને આનું કામ કરીએ. ગામમાં અમે પણ ગામમાં સમજો બધા જે 2 થી 3 વર્ષ અમારું છે, એમાં તળાવનું કામ ખૂબ ઊંડા થયા છે. એમાં જળમંદિરના જયેશભાઈ લાલકા હોય, સમસ્ત સમાજના ગિરીશભાઈ છાત્રા હોય કે શાહ હોય, તો હમણાં જ હિતેશભાઈ ખંડોલ એમની પણ સંસ્થા કચ્છ જૈન સંગઠન એમની પણ સંસ્થાથી કર્યું. પછી પાવર મુક્ત કર્યા છે અમે, એમાં પણ સમજી લો કાંતિભાઈ ખૂબ સહયોગ મળે છે. એવી રીતે સમજી લો કે ઘણા દાતા એક બે કદાચ રહી પણ એવી જ રીતે વિનોદભાઈની પણ સંસ્થા છે, એનામાં પણ અમે ખૂબ કામ કર્યું છે બહુ રિચાર્જનું. પણ એ પાણી માટે પણ અમે ખૂબ કામ કરીએ અને હજુ પણ કરશું. પાણી માટે ક્યારેય પાછા નહીં પડી, ઝાડ માટે, પાણી માટે, કોઈ પણ સેવા માટે અમે પાછી પાણી હવે કરવાના નથી. હવે ભેખ વેરી લીધો છે એક વસ્તુનો કે ભાઈ હવે આ સેવાનો ભેખ, એટલે
ઝાડ રોપ્યા છે તો પાણીની બી જરૂર લાગશે.
હા પાણીની જરૂર લાગશે, એને મોટા થશે ત્યારે પાણીની જરૂર લાગશે, ત્યારે પણ અમે આ જે અમારું જે વિઝન છે ટ્રસ્ટનું એમાં ફૂલ એમ કે આ ભાઈ આ સંસ્થા ચાલી જાય એના પાછળ પણ કદાચ પાણી જોશે સંસ્થા ઝાડને, એના પણ અમે પીવડા બાંધેલા છીએ. જ્યાં સુધી અમારામાં જીવ છે ત્યાં સુધી કામ કરશું, એ અમારી સંકલ્પ છે. અને એ અમારી સંકલ્પ મારા દાદાએ દેવડાવ્યો છે ગામમાં. અને આજે મારા દાદાનું પણ નામ હતું ગુરબા, હું ગુરબા દાદાનો પોત્રો છું. કદાચ મને આ આખા તાલુકામાં પણ મારા બેને પણ ઓળખે છે કે હું ગુરુબાનો પોત્રો છું, દાદાએ જે કામ કર્યું છે એવું મારે કામ કરવું છે, એમની પ્રેરણાથી કામ કરવું છે.
નમસ્કાર, હું ધીરજ છેડા એકલવીર, ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું અંતર્ગત આજે માંડવી તાલુકાનું રૂડું અને રળિયામણું ગામ તલવાણા ગામમાં આજે 2000 વૃક્ષારોપણનો કાર્યક્રમનો આજે શુભ શરૂઆત કરવામાં આવી હતી. સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના સહયોગથી અને ગામ તલવાણા ગામના મુખ્ય દાતા માતુશ્રી લક્ષ્મીબેન તલક્ષીભાઈ છેડા અને જયાબેન છેડા એ સમગ્ર પરિવાર દ્વારા પ્રથમ 1000 વૃક્ષ એટલે 15 લાખનું માતબર દાન આપી અને કાર્યક્રમની આજે શુભ શરૂઆત થઈ હતી. સૌથી વિશેષ વાત, આ તલવાણા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી કનુભા બી જાડેજાની છેલ્લા એક મહિનો ત્યાં સતત એમની જે મહેનત રહી, દાતા પરિવારોને તૈયાર કરવામાં, કોઈ મસ્કત, કોઈ દુબઈ, કોઈ આફ્રિકા રહેતા હોય એમના ફોન નંબર આપવા, એમને બધાની સાથે મેળાપ કરીને એક જ વાત, ગામને મારે હરિયાળું બનાવવું છે, મને જે કાંઈ સમય મળ્યો છે એક સરપંચ તરીકે હું મારી ફરજ નિભાવતો જાઉં, આવા ભાવ સાથે મારા ગામને હરિયાળું બનાવવું છે, મારા ગામને નંદનવન બનાવવું છે. છેલ્લા 2 વર્ષથી જ્યારે આ સતત કાર્યો ચાલુ છે, તળાવો ઊંડા કરવા, આપણા નવનિર્માણ અભિયાન જલ સરોવર દ્વારા એ અને સમસ્ત મહાજન દ્વારા ઝેરી બાવળ સફાઈ કરવી અને આજે સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ દ્વારા 50% એમના અને 50% ગામના, એમાં પણ 1000 વૃક્ષના દાતા જ્યારે જયાબેન છેડાનો પરિવાર આખો માતુશ્રી લક્ષ્મીબેન તલક્ષીભાઈ છેડા એ પરિવારે જ્યારે આપ્યું છે ત્યારે અને બધા ગામ લોકોએ સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી 200 ઝાડ, કોઈ 100 ઝાડ, કોઈ 50 ઝાડ, કોઈ 25 ઝાડ, આ જબરજસ્ત મહેનત કરી સરપંચશ્રીએ એક ઇતિહાસ રચ્યો છે. અને આજે તારીખ 13/7/2024 શનિવારના શુભ દિને 2000 વૃક્ષોનું રોપણ થયું છે. અને આટલા કામો થયા પછી હવે 2000 વૃક્ષો આવી અને હજી પણ એમને સંતોષ નથી. સરપંચશ્રીને એ એક જ વાત કરે છે કે મારે જ્યાં સુધી 5000 વૃક્ષો મારા ગામમાં ન થાય મારું આખું ગામ નંદનવન બને. કારણ કે એમને ખબર છે કે આજે ગુજરાતને એમપી અને રાજસ્થાનમાં 53 ડિગ્રી જ્યારે પારો પહોંચ્યો તો 9 જૈનના સંતોએ કાળધર્મ પામ્યા હતા, તો આવું 44 સુધી કચ્છમાં પહોંચી ગયું છે. શું આપણે 53ની રાહ જોઈશું? ના, બસ એક જ વાત છે કે મારા જૈનના સંતો જ્યારે કચ્છમાં વિહાર કરી રહ્યા છે, જ્યારે આપણે સૌ જૈનોના પ્રસંગોપાત આવીએ છીએ, માતાજીની પેઢી વખતે આવીએ છીએ અને ગામમાં અનેક કાર્યક્રમો હોય ત્યારે આવીએ છીએ, આપણને ગરમી ન થાય અને ગરમીનો જો એકમાત્ર ઉપાય હોય તો આ વૃક્ષ છે. બસ ઝાડ વાવો, હરિયાળી કરો, ઓક્સિજનયુક્ત ગામને બનાવો, ગાય આધારિત ખેતી કરો. આ દરેક કચ્છ ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું અંતર્ગત આ અમે અભિયાન છેલ્લા 3 વર્ષથી ચાલે છે અને લગભગ અત્યાર સુધી 42,000 ઝાડ રોપાઈ ગયા છે. છેલ્લે જનકપુરમાં અને 42 ને 2000 આ થયા, 44,000 ઝાડ, 1,65,000 ઝાડ બહુ ટૂંક સમયમાં વાવી અને સમગ્ર કચ્છમાં 5 કરોડ ઝાડ જ્યાં સુધી ન વાવાય, જ્યાં જ્યાં તીર્થો છે, જે આપણા કચ્છના તીર્થો છે કે જ્યાં આપણા નારાયણ કોટેશ્વર છે કે પછી માતાના મઢ છે કે એવા જે જે તીર્થો છે એ તીર્થો ઉપર આપણા મહેશ્વરી સમાજના મતિયાદેવ, એવા બધા તીર્થો ઉપર દરેક સમાજ ઊભો થાય અને એક એક તીર્થો ઉપર 5 5 10,000 10,000 ઝાડ લગાડી અને આપણા કચ્છને નંદનવન બનાવીએ. તો આવો સૌ ગામવાસીઓ અને સૌ ગામના દરેક ગામના સરપંચોને આહવાન કરે છે તાલુકા પંચાયતના આપણા સરપંચોના પ્રમુખ શ્રી કનુભા કે આવો દરેક ગામના સરપંચો જાગે, આપણને તક મળી છે, લોકોએ આપણને વોટ આપ્યું છે દિલથી, તો આવો આપણે આ ગામનું કામ કરી ગામને નંદનવન બનાવીએ. તો એ દાતા પરિવારોને, તલવાણાના ગામના દરેક ગામવાસીઓને આજે જબરજસ્ત હાજરી હતી કનુભાને અને દરેક ગામવાસીઓની, એમની આખી ગ્રામ પંચાયતના દરેક સભ્યોને અને સૌથી વિશેષ મા ન્યૂઝ ચેનલ જે હંમેશા સારા કાર્યમાં હાજર રહે છે અને અમારી વાતો, અમારી જે નંદનવનની કે કચ્છને નંદનવન બનાવવાની વાતો લોકો સુધી પહોંચાડે છે, એ બદલ મા ચેનલના ખાસ પરેશભાઈ જોશી.